ક્ષત્રિય સમાજ બાદ હવે ગુજરાતભરના દિવ્યાંગો ભાજપ સરકાર સામે મેદાને પડ્યા છે ગુજરાત દિવ્યાંગ અધિકાર મંચના પ્રદેશ અધ્યક્ષ રમેશ ખુરાટ કચ્છ મધ્યે ગુજરાતના તમામ જિલ્લાના દિવ્યાંગ અધિકાર મંચના પ્રમુખને સાથે રાખી ક્ષત્રિય સમાજને ખુલ્લું સમર્થન આપવા કચ્છ પધાર્યા કરણી સેના ગુજરાત અધ્યક્ષ વીરભદ્રસિંહ જાડેજાને સંકલન સમિતિના જયદેવસિંહ વાઘેલા સમક્ષ ખુલ્લું સમર્થન ક્ષત્રિય સમાજે આપ્યું બાર લાખ દિવ્યાંગો ગુજરાતમાં ભાજપ વિરોધી મતદાન કરશે સી આર પાટીલ કિરીટ પટેલ દ્વારા દિવ્યાંગો પર કરેલ ટિપ્પણીથી ગુજરાતના દિવ્યાંગો લાલ ગુમ થયા છે ભાજપના પ્રમુખ એવા કિરીટભાઈ પટેલ દિવ્યાંગોની ટિપ્પણી કરી એની લાગણી દુભાણી એને અપમાનિત કર્યા આ બાબતથી અમે આજે ભુજના જિલ્લાની અંદર કચ્છ નખત્રાણા તાલુકામાં નિરોણા ગામે જે માતાજીનો રથની જે યાત્રા છે એમાં આજે વિકલાંગો અમે ગુજરાતમાંથી જે જિલ્લા પ્રમુખ આવી અને ક્ષત્રિય સમાજને અમારા ગુજરાતના અગિયાર લાખ એંશી હજાર પરિવારનું ખુલ્લું સમર્થન છે આજથી અમારે પણ ખરેખર આવી બે વખત ટિપ્પણી થઈ એની પહેલાં પણ રજૂઆત કરી પણ કોઈ કાયદાથી પગલાં ના લેવાતા ફરી કિરીટભાઈ પટેલે માથું જ કહ્યું એટલે માટે અમે પણ નારાજ થઈ અને આ જ ક્ષત્રિય સમાજને અમે સમર્થન દેવા આવ્યા પણ મારા ખ્યાલ પ્રમાણે આ ક્ષત્રિય સમાજની જોડે અઢારય આલમ છે અઢારેય વરણ છે મને આજે જે અહીંયા ક્ષત્રિય સમાજની રથયાત્રામાં દેખાતું તો ખાલી ક્ષત્રિય સમાજ નહોતો ભાઈ આમાં તમામ સમાજ આવેલા છે એટલે ફરી હું કહું કે અમારી ટિપ્પણી જે કરવામાં આવી કિરીટ પટેલ દ્વારા એના ગુજરાત આખામાં પડઘા પડ્યા જેથી કરીને અમારે ખુલ્લું સમર્થન દેવાનું આજે આ નિરોણો તમે આવ્યા